કે ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ, ભાગવતનો શ્રોતા કેવો હોવો જોઈએ. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભગવાન ભાગવતનો વક્તા વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ અને સૌથી અગત્યની વાત કરી, ભાગવતનો વક્તા બ્રાહ્મણ જ હોવો જોઈએ. અને આ વ્યાસપીઠ છે હો, શાક માર્કેટની આ સીટ નથી. સારું બોલતા આવડી જાય એટલે અહીંયા વ્યાસપીઠે બેહાઈ જાય એવું ન હોય. આ બહુ યાદ રાખજો. સારું બોલતા આવડી જાય એટલે વ્યાસપીઠે બેસી જવું, બોલતા આવડે તો ગમે ત્યાંથી, પણ વ્યાસપીઠને લાયક છીએ કે નહીં એ આપણે આપણી જાતને પૂછીને પછી વ્યાસપીઠે જવું જોઈએ. વ્યાસપીઠે બેસે એના પહેલાં પોતાની જાતને પૂછે કે હું આના લાયક છું કે નહીં. ગામ તમને ભલે લાયક ગણતું હોય, પણ તમે તમારી જાતે તમારી લાયકાતને પહેલાં માનો કે હું છું લાયક, તો ભગવાનની કથા વાંચવા માટે જાઓ. તો ભાગવતનો વક્તા બ્રાહ્મણ હોવો જોઈએ અને એ પણ વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદ અને શાસ્ત્રને ભણેલો હોવો જોઈએ, દ્રષ્ટાંત કુશળ હોવો જોઈએ અને નિસ્પૃહી હોવો જોઈએ કે કેટલું અહીંયાથી ધન મળશે એની અપેક્ષા સાથે ભાગવત ન કરતો હોય, આવો ભગવાન ભાગવતજીનો વક્તા લઈ આવવો જોઈએ. તો ભાગવતનો વક્તા નિસ્પૃહી લઈ આવવો જોઈએ. ભાગવતના શ્રોતાઓ પણ એવા જ હોવા જોઈએ કે જેને ભાગવત સાંભળવાની એકદમ તાલાવેલી લાગી હોય, પવિત્રતા સાથે, કામ ક્રોધનો ત્યાગ કરીને, લોભનો ત્યાગ કરીને ભગવાનની કથા સાંભળવી જોઈએ. બહુ બધા લોકો કથા સાંભળી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ. બહુ બધા લોકોને કથા સાંભળાવી શકાય એવી વ્યવસ્થા સાથે કથાનું આયોજન કરવું જોઈએ.